હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો હું તમારા માટે આજે લઈને આવી છું મકાઈના ખાટા ઢોકળાની રેસીપી, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને ઇન્સ્ટન્ટ બની જાય છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ મકાઈના ખાટા ઢોકળા.
મકાઈના ખાટા ઢોકળા બનાવવા માટે હવે અહીંયા એક બાઉલ લીધેલું છે. આપણે આનું બેટર બનાવવાનું છે. તો અહીંયા 1 કપ ચણાનો લોટ જે આવે છે આપણે તે લેવાનો છે. 1 કપ અહીંયા આપણે ચોખાનો લોટ લેવાનો છે. આ કપનું માપ જે લ્યો છો, જે વાટકો, તે જ માપ આપણે છેલ્લે સુધી લેવાનું છે. પોણો કપ અહીંયા આપણે લેવાનો છે રવો, 1 ચમચી મીઠું, તમે સ્વાદ પ્રમાણે વધુ ઓછું એડ કરી શકો છો. અહીંયા 2 ચમચી અહીંયા હું તેલ લઈ રહી છું. 2 ચમચી અહીંયા આપણે તેલ લેવાનું છે અને છાશથી આપણે આનું લોટનું બેટર બનાવવાનું છે. તો અહીંયા છાશ લેવાની છે. હું અહીંયા ખાટી છાશ લઉં છું. તો અહીંયા આપણે જે કપ છે તે આપણે 1 કપ મેં અત્યારે લીધેલો છે. અહીંયા જેટલી જરૂર પડે એટલે આપણે છાશ એડ કરવાની છે. તો આ રીતે 1 કપ આપણો છાશનો વપરાઈ ગયો છે. તો અહીંયા આપણે હજી બે છાશની જરૂર છે. તો અહીંયા પાછો બીજો કપ હું લઈ રહી છું. તો અહીંયા થોડું થોડી છાશ એડ કરતું જવાનું છે અને એક જ સાઈડમાં આ બ્લાઇન્ડરની વડે આપણે આને હલાવીશું. આના ગાંઠા ન રહી જાય લોટના, તે વાતનું ખાસ આપણે અહીંયા ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે હલાવી લઈશું. તો આપણે 2 કપમાં થોડી છાશ વધેલી છે, એટલે કે 2 કપમાં થોડી આપણે છાશ વધેલી છે તેટલું આપણે છાશ આમાં એડ કરેલી છે. તો આપણે જોઈ શકો છો આટલું બેટર થાય, આટલું પતલું, ત્યાં સુધી આપણે છાશનો ઉપયોગ કરીને આવું બેટર તૈયાર કરી લેવાનું છે. હવે આપણે આમાં અડધી ચમચી હળદર પાવડર એડ કરવાનો છે અને આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતે એક જ દિશામાં આપણે બ્લાઇન્ડરને હલાવતા રહીશું અને આપણું બેટર છે તેને સારી રીતે, બેટરમાં હળદર છે તે સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. આના ગાંઠા ન રહી જાય તે વાતનું ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. તો જોઈ શકો છો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આ રીતે હલાવી લઈશું અને આપણું બેટર તૈયાર છે. હવે આપણા બેટરને રેસ્ટ થવા માટે 5 મિનિટ માટે આપણે સાઈડમાં મૂકી દઈશું. ઢાંકીને આપણે 5 મિનિટ માટે મૂકી દઈશું. ત્યાં એટલી વારમાં આપણે બીજી વસ્તુ તૈયાર કરી લઈએ. બીજી સામગ્રી તૈયાર કરવા માટે અહીંયા એક હું વરસાદમાં બનાવી રહી છું, વરસાદની સિઝનમાં. તો અહીંયા મકાઈનું છે તે આપણે લઈ લેવાની છે. એક મકાઈ લીધેલી છે, અમેરિકન આવે છે તે, અને આ અડધા ભાગમાં જે મોટો ભાગ આવે છે તેને આ રીતે છરીની મદદથી આપણે જે દાણા છે તેને કાઢી લેવાના છે. આ રીતે છરીની વડે આપણે કાચા દાણા જ કાઢી લેવાના છે. જોઈ શકો છો, આ રીતે હું તમને બતાવી રહી છું. આ રીતે મકાઈમાંથી આપણે દાણા છે તે છરીની મદદથી આ રીતે બધા જ દાણા, જે આ મોટો ભાગ છે તે કાઢી લીધેલા છે. તો આ રીતે આટલા દાણા થયેલા છે, તો આ રીતે કાઢી લઈશું. અને જે નાનો મકાઈનો ભાગ છે ડોડાનો, તેના આપણે આખા એ રીતે અલગ કપમાં આપણે કાઢી લેવાના છે દાણા. તો આટલા આપણે જે કાઢેલા છે તે દાણા તૈયાર થયેલા છે. તો આને હવે બ્લાઇન્ડર, મિક્સર બ્લાઇન્ડર આવે છે તેમાં આપણે આને ક્રશ કરી નાખવાના છે. અધકચરું ક્રશ કરવાનું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આને તમે મિક્સર જારમાં પણ ક્રશ કરી શકો છો. જોઈ શકો છો, આપણા જે ક્રશ છે મકાઈના તે થઈ ગયું છે. હવે આપણું 5 મિનિટ થઈ ગઈ છે અને આપણું બેટર તૈયાર છે. તો આમાં હવે આદુ મરચાંની 1 ચમચી એડ કરવાની છે, આદુ મરચાંની પેસ્ટ, અને જે આપણે બેટર તૈયાર કરેલું છે મકાઈનું પીસીને તે એડ કરી દેવાનું છે. તો આ રીતે આપણે એડ કરી દઈશું અને પહેલાંનું જે બેટર છે તે ઘાટું જ રાખવાનું છે, જેથી આ મકાઈનું બેટર આવે તો તે પતલું સાવ ન થઈ જાય, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે જે મકાઈના દાણા કાઢેલા હતા તે એડ કરી દઈશું અને આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દેવાની છે બ્લાઇન્ડરથી. તો આ રીતે ધીરે ધીરે આપણે એક જ દિશામાં હલાવતા જઈશું અને આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દેવાની છે. જોઈ શકો છો, સરસ મજાનું બેટર આપણું તૈયાર થઈ ગયું છે. તો બેટર છે તે ઢીલું બહુ ન થઈ જાય તે વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હલાવાઈ જાય એટલે એક આપણે થાળી લઈ લઈશું. અહીંયા હું તવલામાં જ બનાવી રહી છું ઢોકળા. તમે જે ઢોકળિયામાં બનાવતા હોવ તો તેમાં 2 ડીશ થશે. અહીંયા હું મોટી થાળી લઈ રહી છું, તો અહીંયા મારે એક જ થાળીમાં બધું બેટર આવી જશે. તો ચાલો આ રીતે આપણે તેલ લગાવી લઈશું. તેલ લગાવવા જાય એટલે આપણે બેટરમાં 1 ચમચી ઈનો પાવડર એડ કરવાનો છે, ઈનો જે આવે છે, અને પછી એની ઉપર થોડું લીંબુ એડ કરીને આ રીતે હલાવી લઈશું. અને આ ઈનો છે તે આપણે ગરમ પાણી કરવા મૂકીએ છીએ તવલામાં, ત્યારે પછી જ ગરમ પાણી થઈ જાય. આપણે જ્યારે છેલ્લે એડ કરવાનું હોય ત્યારે જ આપણે આને ઈનો એડ કરવાનું છે બેટરમાં, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, પહેલાં એડ નથી કરવાનું. તો આ રીતે આપણે ઈનો છે તે હલાવી લઈશું, બેટરમાં મિક્સ કરી દઈશું. અને હવે આપણે આને આ બેટર છે હલાવાઈ જાય એટલે આપણે થાળી જે તેલ લગાવેલી થાળી છે તેમાં આપણે આ બધું જ બેટર એડ કરી દઈશું. આની તમારે જો તમે ઓલામાં કરો છો તો 2 ડીશ થાય છે, તો એમાં તમારે 2 ડીશમાં થોડું થોડું એડ કરવાનું છે બેટરને.
તો આ રીતે હું તવલામાં કરી રહી છું, તો એક જ થાળીમાં આવી જઈ છે. તો આ રીતે આપણું જોઈ શકો છો, સરસ મજાનું થઈ ગયું છે. હવે આની ઉપર આપણે થાળીમાં લાલ મરચું પાવડર થોડું ભભરાવી દઈશું. અહીંયા હું થોડું વધારે એડ કરી દઈ છું. તમે જો નાના બાળકો માટે બનાવતા હોય તો થોડું ઓછું એડ કરવાનું છે. તો આ રીતે એડ થઈ ગયું છે. તો હવે આને આપણે મૂકી દઈએ. તો આ હવે આપણે જોઈ શકો છો, ઉપરની કાથરોટ લઈ લેવાની છે અથવા તમે ગમે તે વાસણ ઢાંકો તે ગરમ પાણી ઉકળીને તૈયાર થઈ ગયું છે. તો હવે આને આપણે જે થાળી છે તેને આ રીતે મૂકી દઈશું. ફિટ થાય તેવી થાળી લેવાની છે. તો આ રીતે મૂકી દઈશું અને પાછી આપણે કાથરોટ છે તેને આને ઢાંકી દઈશું. તમે ગમે તે વસ્તુ ઢાંકવા માટે લઈ શકો છો. તો આ રીતે ઢાંકી દઈશું અને 10થી 12 મિનિટ માટે સ્લો ફ્લેમ એટલે કે ધીમી ગેસની આંચ પર આપણે રહેવા દેવાનું છે, જેથી આપણા સરસ મજાના ઢોકળા તૈયાર થાય. તો જોઈ શકો છો, 10થી 12 મિનિટ થઈ ગઈ છે. હવે આને કપડાની મદદથી લઈ લેવાનું છે અને આપણે ચેક કરી લઈશું. આ રીતે ચપ્પાની મદદથી અંદર એડ કરવાનું છે. તો જોઈ શકો છો, ચપ્પામાં કાંઈ નથી ચોટતું, એટલે કે આપણું બફાઈને તૈયાર છે. તો મકાઈના ઢોકળા આપણા તૈયાર થઈ ગયા છે. ગેસની ફ્લેમને બંધ કરી એની જ ઉપર આપણે ગેસ ઉપર જ આની ઉપર આપણે ઢોકળાની ઉપર જ આપણે તેલ લગાવી દેવાનું છે. નીચે નથી લેવાનું, જ્યાં ઉપર ગરમ ગરમ હોય છે તેમાં જ તેલ લગાવી દેવાનું છે. તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે સરખું સરસ મજાનું તેલ લગાવી દઈશું, જેથી આપણા ઢોકળા છે તે સરસ મજાના તૈયાર થાય. તો ઢોકળાની ઉપર આપણે પહેલાં જ તેલ લગાવી દેવાનું છે, પછી જ નીચે ઉતારવાનું છે. તમે ઢોકળિયામાં કરો તો પણ એ જ રીતનું કરવાનું છે. તો તેમાં તમારી બે ડીશ આવે છે તે તૈયાર થાય છે. અહીંયા મેં એક જ થાળી તૈયાર થયેલી છે. તો હવે ચાણસીની મદદથી આ રીતે બહાર કાઢી લઈશું. તો આને હવે 5 મિનિટ માટે ઠરવા દઈશું. જોઈ શકો છો, ઠરી ગયું છે. હવે ચપ્પાની મદદથી આને આપણે ભાગ કરી દઈશું. આ રીતે આકા પાડીને નાના મોટા તમારે જે રીતના કટકા અથવા કટપીસ જોતા હોય તે રીતે આપણે આના તૈયાર કરી લઈશું. તો આ રીતે આડા અને ઊભા ભાગ પાડી દઈશું. છરીની મદદથી આ રીતે ભાગ પાડી દઈશું અને આપણે ઢોકળા છે તે નાના મોટા સાઇઝના તમારે જે રીતના જોતા હોય તે સાઇઝના તમે તૈયાર કરી શકો છો. તો આ રીતે ભાગ પાડીને આપણા ઢોકળા તૈયાર છે. તો હું તમને બતાવું, સરસ મજાના પોચા ઢોકળા આપણા તૈયાર છે. તો આ રીતે જોઈ શકો છો, સરસ મજાના આસાનીથી નીકળી જાય છે અને સરસ મજાના હાથમાં લઈને હું તમને બતાવી રહી છું, સરસ મજાના પોચા આપણા રૂ જેવા મકાઈના ઢોકળા તૈયાર છે.
હેલો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો આપણા ખાટા ઢોકળા મકાઈના તૈયાર છે. તો હવે આનો આપણે ટેસ્ટ કરીએ જે ખૂબ જ ટેસ્ટી અને પોચા રૂ જેવા તૈયાર થાય છે. તો ચાલો આપણે આનો ટેસ્ટ કરીએ. આને તમે જે ટમેટાની ચટણી અથવા તમે મરચાંની ચટણી અથવા તમે સોસ કે ગમે તે સાથે લઈ શકો છો. હું અહીંયા એમ જ ટેસ્ટ કરું છું.
વાવ, ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.